ગાંધીધામમાં પાંચ કરોડના ખર્ચે આધુનિક માર્કેટ પ્લાઝાનું નિર્માણ થશે આ વિશે કોર્પોરેશન ઇન્ચાર્જ કમિશનર મેહુલભાઈ દેસાઈએ જણાવ્યું કે લાંબા સમયથી અવ્યવસ્થિત અને સમસ્યાઓથી ઘેરાયેલા ગાંધીધામના હૃદય સમાન ગાંધી માર્કેટથી સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમા સુધીના વિસ્તારને હવે નવજીવન મળવાનું છે મહાનગરપાલિકા દ્વારા રૂપિયા પાંચ કરોડના ભંડોળ સાથે એક ભવ્ય માર્કેટ પ્લાઝા પ્રોજેક્ટનો એક્શન પ્લાન તૈયાર કરવામાં આવ્યો છે આ પ્રોજેક્ટનો ઉદ્દેશ્ય આ વિસ્તારને આધુનિક વ્યવસ્થિત અને નાગરિકો માટે ગર્વનું કારણ બને તેવા શોપિંગ અને મનોરંજન સ્થળમાં પરિવર્તિત કરવાનો છે આ ઉપરાંત રખડતા ઢોર મુદ્દે મેહુલભાઈ દેસાઈએ જણાવ્યું કે ગાંધીધામ શહેર અને સંકુલમાં રખડતા આખલાઓ અને તેમના અંદરોઅંદરના યુદ્ધોથી લોકોને ભારે હાલાકી ભોગવવી પડી રહી છે આ સમસ્યાના નિરાકરણ માટે મહાનગરપાલિકાએ રખડતા આખલાઓને પકડવાની ઝુંબેશ શરૂ કરી છે પ્રથમ તબક્કામાં મુખ્ય માર્ગો પરથી આખલાઓને પકડવામાં આવશે ત્યારબાદ આંતરિક વિસ્તારોમાં કામગીરી હાથ ધરાશે અત્યાર સુધીમાં પચાસથી વધુ આખલા પકડવામાં આવ્યા હોવાનું મેહુલભાઈ દેસાઈએ જણાવ્યું હતું આ આ ઝુંબેશથી શહેરીજનોને રાહત મળવાની આશા છે શહેરી વિકાસ વર્ષ અંતર્ગત સરદાર સાહેબના પુતળાથી લઈને ગાંધી માર્કેટ સુધી આપણે એક વ્યવસ્થિત મોડર્ન માર્કેટ પ્લાઝા તરીકે ડેવલપ કરવાનું આયોજન કર્યું છે ગાંધીધામનું જે આપણું મેઇન માર્કેટ છે તે આપણી એક ઓળખ સમી છે તો એને શહેરની બ્યુટિફિકેશનમાં વધારો કરવા માટે કેવી રીત કેવી રીતે લોકોને પેડેસ્ટ્રિયન ફ્રેન્ડલી બનાવી શકાય કઈ રીતે એને વધારે પાર્કિંગ યુટિલિટી એની યુઝ થઈ શકે અને જે સ્ટ્રીટ સ્કેપિંગ છે કે જે બ્યુટિફિકેશન છે કે વ્યવસ્થિત આઇકોનિક લાઇટ્સ હોય અને વોક થ્રુ આખું ક્લિયર હોય એ આપણે એક આયોજન રૂપિયા પાંચ કરોડના ખર્ચે ગાંધી લઈને સરદાર પટેલ સાહેબના પુતળા સુધીનું આપણે એક રીડેવલપમેન્ટ આપણે કહીએ માર્કેટ પ્લાઝા તરીકે એના માટેની તૈયારી કરેલી છે અને જે ગાંધીધામ અને આદિપુરમાં જે મુખ્ય સમસ્યા હતી રખડતા ડોર એ વિશે કોર્પોરેશન કોર્પોરેશન શું મતલબ વિચાર્યું છે કે શું હાથ કર્યું છે કામગીરી કહે છે જરા પાછલા બે દિવસથી આપણે કહીશ કે અમારી જે એજન્સી અમે આના માટે રાખી છે ઢોર પકડવા માટે એ અને અમારી મહાનગરપાલિકાના સ્ટાફની ટીમ આ બંને અત્યારે પ્રાઇમરી અમે આખલા ઉપર ફોકસ કર્યું છે અને આખલાઓ રાત્રી દરમિયાન પકડીએ છીએ અને એમને રામલીલા મેદાન જે અમારું સ્થળ છે ત્યાં આગળ શિફ્ટ કરીએ છીએ એકવાર રાત્રિ દરમિયાન રાત્રે એટલા માટે કરીએ છીએ કે દિવસે જ્યારે વાહન ચાલકો વધારે હોય અને આખલાને પકડતી વખતે કોઈને એક્સિડન્ટ કે કોઈ ઈજા ના થાય એ માટે અમે રાત્રે કામગીરી કરીએ છીએ એકવાર તમામ આખલાઓનું અમારે અને પકડવાનું કાર્ય પૂર્ણ થશે ત્યારબાદ અમે દિવસ દરમિયાન પણ જે ગાયો અને અન્ય પશુઓ રોડ ઉપર હશે તેમને અમારા રામલીલા મેદાન ખાતે પકડીને ત્યાં શિફ્ટ કરશું અત્યાર સુધી કેટલા પકડવામાં આવે છે અત્યાર સુધી પચાસ થી પણ વધારે આખલા જે આપણે પશુ કહીએ છીએ ગાય તો અત્યાર સુધી એક પણ નથી પકડી પણ પશુ તરીકે અમે આખલા અત્યારે પચાસ કરતા પણ વધારે પકડ્યા છે